તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સવાર પડી ગઈ છે. આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયો, દીવાબત્તી કરી લીધી. આજે છે તારીખ સાત સાત બે હજાર પચીસ કેનેડામાં. ઇન્ડિયામાં તો સાત સાતની. બેનના આજે બીજો દિવસ છે, તો પૂજા કરવા બેસી ગઈ. આજ તો ઘરમાં જ પૂજા કરી નહીં ઋતુ, બહાર નહીં ગયા પૂજા કરવા. પાછળ સોટા ના ઉડી બેટા. ઓ ઉડ્યા, ખાલી એના ટપકા પર પેલા. હા, ચોલ્લા કર એનો આનો. હા, પેલી સોપારીને કર્યા? કરે સોપારી? ઓકે, હા કરો. ઉપર કર ને, ચાલશે ઉપર. હા હા હા, હવે વધાવો. હમ હવે આ પેલું પહેરાવી દો. હા, એના ઉપર જ મૂકી દે, પેલા ઉપર. ઓકે, વાંધો નહીં. આઠ ચિયા હાથે નંખી તું ઋતુ?
ઉલટા.
હા, ના નંખાય હાથે.
ઉલટા.
હા,
મિત્રો, અમે અત્યારે રેડી થઈને નીકળી ગયા છીએ સનરીજ જવા માટે.
બીજો સૌથી મોટો મારો.
એ પોપટ થઈ ગયો. એ તમે કશું નતું, પણ ખબર હતી. પોપટ પોપટ થઈ ગયું.
આજે ટ્રક પૂરા.
આના અંદર કચરો બચરો લઈ જાય.
આ કચરાનું ને
હમ તો હાલ તો સનરાઈઝ જઈએ. તો રસ્તામાં જ છીએ.
આમાં સડલ ટાઉન ઉડવા હતું.
ઉડવા ઉડવા ઉડવા.
આ આ આ
તો આર્યું સનરાઈઝ છે, એટલું ઊંચું જો.
અહીંયા અહીંયા
આર્યું જો ગિટારની શોપ હોય કણ કે ગિટારનું બીટાર મળે. આવડું મોટી શોપ, આવડું મોટું મોલ હ.
તે તો આ તો સ્ટાર્ટિંગ.
હા, તો તો અંદર જ આયા છીએ. છોકરીઓના બૂટ આવા છે ભાઈ. એટલે કોક એના કપડા ચોકમાં આવે ત્યાં કોક પ્યારા. શું ચાલે આ તો?
સારું નહીં, માહી દીદીને થાય એવું હો.
હા, બટ સાઈઝ મોટી પણ મને ગમે.
એ એ એ આયરે જો આવડો મોટો સ્ટોર છે, એવડો મોટો સ્ટોર,
મોલ જ છે.
મોલ મોલ આટલું બધું છે ને તે મેકડોનલ્ડ્સ ને બધું હો. અને અમે કોક લે અમે છે ને તે લેવા જઈએ મારે પેન્ટ ને પેન્ટ.
ખાણી પીણી બજાર.
તો આ છે ને સ્ટોરના અંદર આવી રીતે એ લાગેલું. આનું કહેવાય હતું? હા, હું એક્સે એક્સેલેટર એક્સેલેટર આવી રીતે ઉતરવાનું હે, ખાલી ઊભું રહેવાનું.
આ કેમ ક્લોઝ થઈ ગયું આજે?
શી ખબર, એવું ના હોય. અમે બસમાં બેસી જઈએ વલમોટ જવા માટે.
અને અહીંયા એક ચીજ હોય બસના માટે, તમારે જે સ્ટોપે ઉતરવું હોય ને, થોડી થોડી જગ્યાએ ને આવા સ્ટોપ બટન આવે છે બી મને
હાલ તો નહીં જો દેખાતા, તો પાછળ હશે એક નહીં દેખાય.
હા ને, એ એ દબાવો ને તો તમે બીજા સ્ટોપ આવે ને તો ઉતરો, સ્ટોપ થઈ જાય. ત્યાંથી ને પેલું આપણે ઉતરી શકીએ.
ઓકે ઓકે, સમજો પડી ગઈ, ખબર પડી ગઈ ડ્રાઈવર. તો મિત્રો, અમે ઘેર આવી જઈએ છીએ અને મમ્મીએ બસ શાક ખાવાનું બાનું બધું બનાવી દીધું છે. તો બનાવીશું અત્યારે ચણાનું શાક છે અને કિલોડી બટાકા છે, રૂતલી રૂતલી પેલું એ છે, તો શ્રીખંડ ખાય છે અને ભાત એ બનાવજો. ભાત બનાવે ને ઓકે, તો એ રહ્યો જો કે તપેલી મેરી તપેલી એ ભાત હે. હા, તો હાલ બન્યું. રોટલી બની ગઈ? રોટલી
બની જઈ જજો, બે જજો ખાવા.
કે રોટલી બની જશે તો હું બે જો તાણ ખાવા, ચમ કે ભૂખ લાગી છે. તો આજ માટે આટલું જ. મળીશું કાલે. શુભ રાત્રિ.